એ બેનભાઈ હે ને વાટવાનું સ્ટાર્ટ કરી.
કેટલીક નુકસાની થાય ગુફામાં ગીરે ગા.
તો ઠીક છે.
નકર આપણી તો હે.
જય શ્રી કૃષ્ણ સીતારામ. અટાણે હાથ વાગી ગઈ. અટાણે પ્રસાદ ને ફૂલ ને ચડાવવાના છે દેવા ભગત. આજે એની તિથિ હે સંત દેવા ભગત. દેવા હાટુ સવાર મેં દીવા કર્યા ને પ્રસાદ થોડોક લઈ ને ફૂલ ચડાવ્યા. અટાણે મેં હવાર હવાર મેં કરી દીધા. તિથિ હોય તે બધું વહેલું કરી લેવાય ને. ને હવારનું કામ હાલે, દૂધનું થાય, રોટલો થાય ને મારું વઘાર સાહેબ વધારે વઘાર જાય. હવાર હવારનું કામ. ઘર પીવરાય છે એની કામ કરે, દૂધ રખાઈ ગયા. પીહોને એક બે પીહોને ઘર પીવરાવે. હમણાં મારે દેશ પીહું દોવા દી એ પછી ધીરે ધીરે બધી વાર ફરતી વ્યાહે, પછી બધી એને ઘર પીવરાય. જેટલું દોવા દે ને એટલું આમ ઘર પીવરાવી. બાકી વ્યાવા ઉપર હોય એને કારક પીવરાવે છે, ખાવા પીવાનું નબળાય તો, નકર જે દોવા દેતી હોય કાંઈ પીવરાવવાનું. અટાણે સાડા આઠ વાગ્યા. હંજવારીઓને શું કરે, મંજુ ફઈને વંદનાને ફરિયા વારે. આમાં કરીને મને લાલી ચડે જ જરીક લાલી કરેલા પછી હંજવારી કરે.
કામ કરતા કરતા વાહ.
હા હે ને ધ્યાન પડે બધું. એક નખ રંગ લેવાય, નકર તો આગળ પથારીને કરી તો ઓસાણમાં સોંપી જાય. ને કલર મસ્ત હે, પિંક. એક અંગૂઠો રંગેલા તો ઠઠેલી તો સુકાઈ જાય ને બરીમાં તે.
હસી હા હો.
ને મારે ડાયસીને મારા નણંદને ત્રણેયને જવાનું હોય તે ફટાફટ તે ફરવારે જાય કઈ આવું ને
સીટ જવાનું હે આગળ આગળ કે.
આગળ આગળ કે તો હાલ તાર કેવું ને હું તો આગળ કહેવાનું તે કે અમારે કાં જવું.
ના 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 ના.
આ ફરી ઓલી કરવા લીધો ને વા વારે.
તૈયાર થઈ ગઈ જવાની. ના દાંતળિયું આ કંઈક વિચિત્ર પ્રકારની આનથી રાઈસી વાટ એટલા દીમાં તો કટાઈ ગઈ.
હમ લોટા નહીં હતી.
કાટ સડક થોડીક જૂની લેતા જાય, નવી દાંતળી ન વટે, જૂની તો હાલે કઈ.
હમ
પેલું હે ને પેપડા ખાય, ઝીણા ઝીણા પેપડા આવે ને કઈ દેખાતી ને ઝૂમ કરીએ તો દેખાય. હે સીધ જાઉં, કોઈને ન કહેવાય, સીધ જાઉં એ કઈ એ તો આ બધું.
કોઈને કહેવાય જાય તાર ખબર પડે.
હમ અમારી સવારી તૈયાર થઈ ગઈ.
એ તો જો કે ખબર તો પડે જ જાય કે આપણું રિએક્શન જોવે.
મોજો ખબર પડે છે.
હમ કંઈક ફરવા કે જવું હોય તો તમો અલગ જ હોય આથા.
હા, આ પણ અલગ હોય કે વેહ ને મો ને બધું અલગ હોય.
હમ હમ
તો એ અમે નીકળીએ, માર્ગમાં પ્રોગ્રામ હે તે નાઈ ખોટી થવું હોય તો હાલે કે
હમ
હાલ હાલે હે ને મોડું થાય, શહેરો બદલે જાય, મોડું થતું તો એ બધે સામાન લેવાનું છે.
હમ રેખા બોર તો લે પાકે ગા હોય તો
ભાઈ કાં કાસા કોઈને સુનસાન સડક છે.
આપણી બે હતી.
હાચી વાત, આપણી બે છે, એમાં ગાયું પણ છે. આપણી બેન ગાયું, એક મોટરસાયકલ આવે નાની. ભગત બાપાની તિથિ છે, આ મોટી છે ને અટલમાં મલક છે થોડાક ને વાહન પેદા.
હમ
ટપુ મામો જાય.
હા, ટપુમાં મજા. આ તિથિ હે ને ત્યાં ધૂમ ને હોય. ચોવીસ કલાક ને ધૂમ હોય કે
હમ
ચોવીસ કલાક ની ધૂમ હોય કે
હા.
અમે હે ને આ સાથ જઈએ કીક આમાં રસ્તામાં આવે જાય હતા.
ફાઇનલી અમે આ પૂગ્યા. આ રેખા કારુક નું આ આવું હતું
કારુક નું કહેતા હતા કે આગળ જાય તો ખબર પડે, મારા નણંદ બા હે ને કે
તો
પા આવું તો એ તમે થે ગોત્યો કરી લાખીએ નો અઘરી તો લાગવાની જ છે કે.
તો
પેલા હે ને હલવી હતી, ટ્રાય કરીએ કેવીક લાગે એમ. પેલા તમે વાટીને એ સાઈડ ને હાલત જોઈએ કેવીક છે કે.
ચાર પાંચ દી વટાઈ જાત, પણ મેં આવ્યો ને એમાં દસ દી પાછળ રેગું.
હા, દસ દી થયા ને થયા ને એવું પાછું કેટલાક થઈ ન કટાણા અમે સારું વાટ લીધી હોત.
પરવારે ગામ હોત.
હા, નવરા થાય કામ
આ તો એવું
વસમાં મેં એન્ટ્રી મારી લીધી.
હાચી વાત, મેં એન્ટ્રી મારી એમ દસ દી પાછો ભેગા થયેલા ને જો કોઈ માણસો જડીએ તો ઠીક છે, ને કે આપણે તો હે જ વાટવાનું.
હા, નકર આપણી તો હે જ.
ને આ છે ને હું રાઈસી ને મારા નણંદ ત્રણ જણા જ આવ્યા ને મારે હાહુ દેરાણી ઘેર હે ને રામદે ને કેશવામન દૂધો કાકો ને રામમામાની બીજે ખેતરી પૂરા વાળા જેવા થયા ને તેના પૂરા વાળા જાય કાલુના. તે અમે અમે ત્રણે ટ્રાય કરતા આવીએ કે હે વઢાય કે નથી વઢાય.
મેન મેન માણસ ટ્રાય કરવા.
મેન મેન માણસ આપણે મેન માણસ છે તો
તાર તાર તો આપણી મોકલા ટ્રાય કરવા.
હા, તે અમે કે ટ્રાય કરતા આવીએ કેવી વઢાય કે કામ હે જોતા આવીએ રે.
હમ
મેં હે ને એટલી વાઢી હતી ને આ એટલે જ બાકી છે ને આ તો ઢોરને વાઢે હતા લીલી ખોરાવા.
હમ
આ અમે વાઢી હતી ઈ છે નિરીક્ષણ.
ને રાઈસુભાઈ હે કરે.
એ તમારા કાકાનું ખેતર હે ને
હા, જોવે કેટલીક નુકસાની થઈ,
આ બહુ કારી નથી પડે ને રહેશે
ઈ વાઢે માથે ચાલુ થતો હતો ને મેં લીલે લીલી ઉઠી ને.
નગર પડે ગઈ.
આ જો આ ગામની વાતે
કેટલીક નુકસાની થઈ.
ફળે તઈ જો ધોવાળા નીકળે.
બાપ થેબો.
હમ જો ફળી ગઈ કાળા કાળા.
હમ
આ જો આ નથી ફળી, જો એનો કલર કેવો છે.
આ લીલી એ બેનભાઈ હે ને વાઢવાનું સ્ટાર્ટ કરી દ્યો.
તો એ તો કામ કરીએ એમ.
નિરીક્ષણ પછી કરજો. ઈ જો કારી કારી થાય કઈ આમાં બહુ નથી થઈ. ને આ છે ને આપણે આખો દી ધૂમ સંભળાય, આખો દી રહેવું વાઢવાનું.
હા,
ના બપોર
ધૂમ સાંભળો ને વાઢો ને મોજ કરો.
હમ
યસ, યાસી વાત હો.
ભગવાનનું નામ લેવાય ને થોડું થોડું.
હા, આ પવન મળી હતો તો ફૂલ સંભળાય ને.
હા
આ બે હે ને વાંચતા વાંચતા ગુફામાં ગીરે ગા.
પડે ગલા આવે છે,
ગુફા જેવું છે, અંદર ને અંદર વાઢી જાય તો ને.
હા,
પાડે નાખી વાત થાય ગઈ.
હા પડે કઈ પેલા વાઢવાની પછી ઊભું થાય ને કોરી.
ખેંચવાની
હમ
હા, ખેંચે ને પછી હેટા નાખવા છે.
વાવડો હતો ને એમાં પડે ગઈ.
હા, એ અમુક અમુક ક્યારા જ પડ્યા પાછા પડી વચમાં જ. આ જો ઊભી છે, આગળ થોડીક ઊભી થોડીક પડે ગઈ એવું છે. ઠીક છે, પડે ગલ પડે ગલ આવે કે.
ઘણી વાત લીધી, આપણા પૂરતી વાત લીધી.
સાચી વાત, બે ત્રણ જણા તો કેટલીક વાટે પછી એટલી તો ઘણી કે પછી તો કામ
હા, એમાં ઘણી ઘણી પાણી પીવું જોઈએ.
હજી તો ધીરે
પાણી પીવું છે ને તડકો હે. હજી તો
ગરમી છે આજ.
આ સવાર જા કરાવ્યો હતો ને તડકો તો હવારેથી ખબર પડે કે કાંઈ તડકો પડી છે.
દસ દી થયા ને મજા આવતી ઢાંકણું તો.
મેનો આવ્યો તો મજા આવે વાટવાની, ઢાંકણું રહેતો નો.
તે દુહાના વાતાવરણ અસલ હતું. હા,
હમ
તો મેં આવે કે ત્યારે તડકો ને ગરમી ના
અમે બંધ નહોતી કરી પણ પછી ખેતરમાં નહોતું ગીરાયું.
બંધ કરવું પડે નો.
હે કુદરત નું તો આપણાથી કઈ થાય નહીં, માણસ હોય તો આપણે કંઈક કરે હકી.
હમ.
હા, એ હાચી વાત, પોઈન્ટની વાત કરે. ખેતરમાં નૂતું ઉતરાય ઉતરાય હતું ને તાર લગણ વાઢે, પછી નૂતું ઉતરાય તાર બંધ કરી દે. આ થોડોક ત્યારે હે ને એ પડે ગળ છે ને માં લગણ વાટ લઈએ ને પછી માથી સ્ટાર્ટિંગ કરી. ઓલી કોઈ થ્યાંય પડી ને આ કોઈ થ્યાંય પડે ગળ, તે અવરો અવરો વાટતા જાય તો હાલે. હે પાણી પીવું ને પછી વાટીએ.
હા,
ગરમી હતી, પાણી બહુ પીવું જોઈએ.
પાણી તો પીવું જોઈએ.
હા,
હાલો પીએ નાખીએ તો એમાં શું?
ને સાડા બાર થયા ને અમે વાટે ને ઘેર જાય. બળિયા વિસ્તાર લઈ લેતા હિહાન જોરીને વાલા મારા હે દાંતડિયું લેતા જાય, પછી આવી તાર પાછા લેતા આવી.
એ ના ના, આ વાઢવી જ પડશે. એ તો જો માણસો મળી ગયા જો તો વાઢી દે તો વાત અલગ છે, ના તો આપણે જ વાઢવી પડશે.
આજ વાટવાની. હા, યસ, એને વાટવી તો આપડી પડી હે, પણ વાડી ના ને પછી બધી ભેગું હોય તો સામાન હે ને લેતું જવાય.
હા
હજુ તો એટલી બધી ઊભી.
હા, પટના પટ પડ્યો હતો તો
હમ જોવાની ટાટ સડે જાય ને, ટાટ ન સડે તમને.
સળે તા ખરી પાડે નાખીને તે જરીક અઘરી લાગે.
રોડ ક્રોસ થાય. હે.